નમસ્તે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આપણા ખેડૂત મિત્રો માટે એક સરસ મજાની એપ્લિકેશન કૃષિ પ્રગતિ લોન્ચ કરવામાં આવી છે, જે આપણા મોબાઈલ ફોનમાં પ્લે સ્ટોરમાં મળી જશે. આપણે સર્ચ કરવાનું રહેશે કૃષિ પ્રગતિ, એટલે આપણી સામે આ ગુજરાત સરકારની નવી એપ્લિકેશન આવી જશે. હવે મિત્રો, સરકારશ્રી દ્વારા આપણા ગુજરાતના દરેક ખેડૂતોને પોતાના પાકના રક્ષણની માહિતી તેમજ હવામાનની માહિતી તેમજ પાકના સારા ઉત્પાદન માટે કૃષિ નિષ્ણાંતો પાસેથી માહિતી તેમજ આપણે આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવોની માહિતી આપણા આખા ગુજરાતના ખેડૂતોને મળી રહે તેના માટે સરકારશ્રીએ આ સરસ મજાની એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર સમજવાની ટ્રાય કરીએ કે કૃષિ પ્રગતિ એપ્લિકેશનની વિશેષતાઓ શું છે. ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલી આ એપ્લિકેશન ખૂબ જ ઉપયોગી આપણા દરેક ખેડૂત મિત્રોને થશે. આ એપ્લિકેશન દ્વારા હવે સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય પણ આપણે જાણી શકીએ છીએ, એટલે કે આપણા પાકમાં કયો રોગ છે એ પણ આપણે ફોટો પાડીને સેટેલાઇટ દ્વારા આપણે જાણી શકીએ છીએ અને એનું નિવારણ તાત્કાલિક ધોરણે પણ કરી શકીએ છીએ. ત્યારબાદ છે પાક કેલેન્ડર. આપણા ખેતરમાં વાવેતર કરેલ પાકની આપણે લાઈવ પ્રોગ્રેસ જોઈ શકીએ છીએ, એટલે કે આપણા પાકની વૃદ્ધિ કેવી છે અને તેમાં કયા કયા પ્રકારના રોગ છે અને એના નિયંત્રણ માટે આપણે શું શું કરવું જોઈએ તે આખે આખું મોડ્યુલ દ્વારા આપણે આ એપ્લિકેશનમાં જાણી શકીએ છીએ. અને ત્યારબાદની વિશેષતાઓની વાત કરીએ મિત્રો, તો આ એપ્લિકેશન દ્વારા આપણે માર્કેટિંગ યાર્ડના ભાવો પણ જાણી શકીએ છીએ, એટલે કે આપણું નજીકનું જે પણ માર્કેટિંગ યાર્ડ હોય, આપણે આજુબાજુના 2-3 માર્કેટ યાર્ડ અથવા તો 4-5 માર્કેટ યાર્ડના ભાવો આપણને આ એપ્લિકેશન દ્વારા જ મળી જશે. આપણા મહત્ત્વના કૃષિ નિષ્ણાંતો સાથે લાઈવ આપણે વાતચીત કરી શકીએ છીએ, એટલે કે આપણે દૈનિક ખેતી કાર્યોની ઉપસ્થિતિ થતી કૃષિ વિષયક સમસ્યાઓનું નિવારણ પણ આપણે આ એક એપ્લિકેશનથી લાઈવ ચેટ કરીને આપણે કરી શકીએ છીએ. અને ત્યારબાદ હવામાન આધારિત સલાહ, એટલે કે હવામાન પાકના ઉત્પાદનને અસર કરતું અગત્યનું પરિબળ છે. આ એક આપણે મોડ્યુલ દ્વારા આગામી સપ્તાહ દરમિયાન હવામાન કેવું રહેશે તેનો અંદાજ પણ આપણે આ એપ્લિકેશન દ્વારા મેળવી શકીએ છીએ. તેમજ હવામાનથી થતા નુકસાનનું નિવારણ પણ આપણે મેળવી શકીએ છીએ. ખેતીના કાર્યોનું આયોજન, એટલે કે રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા થયેલા સંશોધનો અને તેમજ ભલામણ મુજબ પાકની વાવણીથી કાપણી સુધીના જે ખેતી કાર્યો હોય તેની માહિતી પણ આપણે આ એપ્લિકેશન દ્વારા મેળવી શકીએ છીએ. ત્યારબાદ છે રોગ અને જીવાતોની ઓળખ, એટલે કે પાકમાં આવતા રોગ અને જીવાતોના ફોટા પાડી એઆઈ અથવા તો એમએલ ટેકનોલોજીના માધ્યમથી તેની આપણે ઓળખ મેળવી શકીએ છીએ અને એનું ઉકેલ પણ, એટલે કે એનું નિવારણ પણ આપણે મોડ્યુલ દ્વારા મેળવી શકીએ છીએ. ત્યારબાદ દૈનિક ખેતી કાર્યો, આવક અને ખર્ચનું વ્યવસ્થાપન પણ કરી શકીએ છીએ. એટલે કે આ એપ્લિકેશનના મોડ્યુલ દ્વારા આપણે વાવણીથી કાપણી સુધીના દૈનિક ખેતી કાર્યો જેવા કે ખેડ, ખાતર, નિંદામણ, બિયારણ, દવા, મજૂરી વગેરેમાં થતા ખર્ચો અથવા તો પેદાશના વેચાણથી થતી આવકની ડિજિટલ નોંધ પણ આપણે આ એપ્લિકેશન દ્વારા રાખી શકીએ છીએ. એટલે કે આપણે જે પાકનું વાવેતર કર્યું હોય અને એનું વેચાણ લગીના સમય સુધીનો જે પણ કંઈ ખર્ચ હોય તેના આપણે દરેક પ્રકારના હિસાબો આ એપ્લિકેશનમાં સચવાયેલા રહે છે અને એને આપણે ગમે ત્યારે જોઈ શકીએ છીએ. અને ત્યારબાદ છે મિત્રો ખાતરની ભલામણ. તો રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા થયેલ સંશોધનો મુજબ પાકની જુદી જુદી અવસ્થાએ આપવામાં આવતા ખાતરની ભલામણો વિશે પણ આપણે એપ્લિકેશન દ્વારા જાણી શકીએ છીએ. ત્યારબાદ સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે ખેતરના સર્વે નંબર દાખલ કરી સોઇલ હેલ્થ કાર્ડ જોઈ શકો છો, જેના થકીથી જમીનમાં રહેલા પોષક તત્વોની ઉણપથી અને એના અલગ અલગ પ્રકારના ઉણપોની વિગત પણ આપણે જાણી શકીએ છીએ. હવે એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ એને આપણે ઓપન કરશું ત્યારે આપણે આપણી ઘણી બધી વિગતો એમાં નાખવાની રહેશે, જેવી કે આપણું રાજ્ય છે, ત્યારબાદ છે આપણો જિલ્લો, ત્યારબાદ છે આપણો તાલુકો અને તેમજ આપણું ગામ પણ સિલેક્ટ કરવાનું રહેશે અને આપણે હાલ કયું વાવેતર કરેલું છે તેની પણ માહિતી એમાં નાખવાની રહેશે. એટલે સમય અનુસાર આપણને દરેક ભલામણ સરકારશ્રી દ્વારા મળતી રહે. તો મેં મિત્રો જ્યારે એપ્લિકેશન ચાલુ કર્યું ત્યારે મેં એમાં તલનો પાક સિલેક્ટ કરેલો હતો, એટલે મને તલના પાકની બધી જ માહિતી વિગતવાર દર્શાવે છે. એપ્લિકેશન દ્વારા મેં અહીંયા તલનો પાક સિલેક્ટ કરેલો છે, એટલે કે આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવો પણ મને અહીંયા તલના બતાવી દેશે. હવે આપે જે પણ વાવેતર કરેલું હોય એ પાક આપે આ એપ્લિકેશનમાં સિલેક્ટ કરવાનું રહેશે, એટલે આપની આજુબાજુના ઘણા બધા માર્કેટ યાર્ડના ભાવ આપણને ડેઇલી સર્વિસ જોવા મળશે. તો આ હતી મિત્રો કૃષિ પ્રગતિ એપ્લિકેશનની વિશેષતાઓ. તો મિત્રો વિડીયો જો આપને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.